ડભોઈ ડેપો ખાતે શાળાના બાળકો દ્વારા સ્વચ્છતા અભિયાનને લઈને ડેપો ખાતે નાટક ભજવવામાં આવ્યું. ત્યારબાદ રેલી ડભોઈ ડેપોથી વિવિધ વિસ્તારોમાં ફરીને લોકોને સ્વચ્છતા અભિયાનને લઈને જાગૃત કર્યા હતા. રોડ પર, ગલીમાં કચરો નાખો નહીં, કચરો કચરાપેટીમાં નાખો, કચરાના કારણે દુર્ગંધ ફેલાવાના કારણે લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય છે તેવું ડભોઈ ડેપો મેનેજર અને વિદ્યાર્થીઓ દ્વારા એક નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. તે નગરજનોને ગલી ગલી જઈને નાટક ભજવી અને સ્વચ્છતા અભિયાન વિશે લોકોને સમજાવ્યા હતા. આજરોજ એસટી ડેપો ડભોઈ ખાતે વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, આચાર્યશ્રીઓ અને શિક્ષકોના સહયોગથી અને ડેપો મેનેજર શ્રી એસવી સોલંકીના માર્ગદર્શન અનુસાર શેરી નાટક અને સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નવપદ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો અને ડભોઈમાં રહેલા મુસાફરો, જનતા અને ડભોઈ શહેરના નાગરિકોને સ્વચ્છતા બાબતે શુભ સંદેશ આપી જાગૃત કરવામાં આવ્યા હતા. ફજલ ખત્રીનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi.